હેલો ગાઈસ, તો આજે આપણે બનાવીશું પ્રોટીનથી ભરપૂર મગનું સૂપ. કાચા મગને હવે આપણે કુકરમાં નાખીને બાફી લઈએ. આપણા મગ હવે બફાઈ ગયા છે, ચેક કરી લઈએ. બફાઈ ગયા છે સારી રીતે. હવે આ મગને આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લઈએ. હવે આપણે આમની અંદર આદુ મરચાં એડ કરી દઈશું, જેથી બ્લેન્ડરથી એ પણ સારી રીતે ક્રશ થઈ જાય. આપણે આમને ગાળી લઈએ, જેથી મગના અમુક ફોતરા રહી ગયા હોય કે આદુનો ટુકડો રહી ગયો હોય તો એ નીકળી જાય. હવે આપણે કડાઈમાં થોડું ઘી નાખીએ, બે ચમચી ઘી નાખીએ. ઘી ગરમ થઈ જાય ત્યારબાદ એમની અંદર આપણે જીરું નાખશું. જીરું ફૂટી જાય પછી આપણે અડધી ચમચી હળદર નાખીશું.
અડધી ચમચી. પછી
આપણે મગનું પાણી એડ કરશું. હવે આપણે મરી પાવડર એડ કરશું. જે લોકો વારંવાર બીમાર થઈ જતા હોય એ આ સૂપ પીવાથી જલ્દી તાજા થઈ જાય છે. લીંબુનો રસ એડ કરશું. આ સૂપમાં ભરપૂર માત્રામાં પ્રોટીન મળે છે. આપણે ઉપરથી મીઠું નાખી દઈશું. હવે આ પાણી ઉકળી ગયું છે એટલે તૈયાર થઈ ગયું છે આપણું મગનું સૂપ.
હવે
હવે આપણે ઉપરથી કોથમીર નાખી દઈશું. તો ગાઈસ, તમને અમારી આ રેસીપી ગમી હોય તો વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.